અંકલેશ્વરમાં રાત્રિના અંધારામાં વધુ એક બાઇક ચોરીની ઘટના સામે આવી. બાઇક ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. ભડકોદરાની સાગર રેસિડેન્સીમાંથી પાર્ક કરેલી બાઇક ચોરાઈ, પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વરમાં શિયાળાની રાત્રે તસ્કરોએ એક વધુ ચોરીને અંજામ આપ્યો છે. ભડકોદરા ગામમાં આવેલી સાગર રેસિડેન્સીમાં રહેતા સંતોષ સોની પોતાના મિત્ર ઉમેશ મહેતાની બાઇક બે ફેબ્રુઆરીના રોજ ઘરે લઈને આવ્યા હતા, ત્યારે રાત્રિના દસ વાગ્યાના અરસામાં જીજે સોળ સીઈ નવ હજાર આઠસો ત્રાણું ચોરાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. બાઇક સાગર રેસિડેન્સીના બિલ્ડિંગના પાર્કિંગમાં પાર્ક કરી હતી, જ્યાંથી રાત્રિના સમયે અજાણ્યા તસ્કરો બાઇકની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના વિસ્તારમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે અંકલેશ્વર જી I D C પોલીસે તસ્કરોની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. નોંધનીય છે કે છેલ્લા કેટલાક સમયથી અંકલેશ્વર વિસ્તારમાં ચોરીની ઘટનાઓમાં વધારો થયો છે, જે પોલીસ માટે ચિંતાનો વિષય છે. રાત્રિ દરમિયાન ચોરીની ઘટનાઓ રોકવા પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે.